સ્ટાર્ટ.
હાલો, રમત સ્ટાર્ટ. આ રમતમાં બે પગેથી દડો આ રિંગમાંથી લઈને પાછળની રિંગમાં તમારે મૂકવાનો છે. ચાલો, રમત માટે તૈયાર? ચાલો, રમત સ્ટાર્ટ. બે પગેથી દડો લેવાનો, રિંગની અંદર જ મૂકવાનો છે, બહાર ન નીકળવો જોઈએ, ધ્યાન રાખજો. સરસ, ઝડપથી ઉતાવળ લાગજો ભાઈ. હાલો, કોની રિંગમાં ઝડપથી કોણ જીતી ગયું બેન? કોણ જીત્યું? ધ્રુવ જીતી ગયો બેન. રમત સ્ટાર્ટ, ઝડપથી. બે પગેથી દડો વ્યવસ્થિત પકડાવવો જોઈએ. દડો વ્યવસ્થિત બે પગેથી પકડવાનો છે, હાથેથી નહીં. દડો રિંગની બહાર ન નીકળવો જોઈએ ભાઈ. હાલો, કોણ જીતી ગયું છે? હેવિન જીતી ગયો છે ભાઈ. અંદર રિંગમાં જ દડો પડવો જોઈએ ભાઈ, દડો બહાર ન નીકળી જાય એનું ધ્યાન તમારે રાખવાનું છે. સરસ. દડો હાથેથી નહીં, મૂકી દે તો એમને મૂકી દે બહાર ને બહાર. હા, બસ, પગેથી જ અંદર મૂકવાનો, હાથનો ઉપયોગ નથી કરવાનો. કોણ જીત્યું છે? હા, ચાલો, રમત સ્ટાર્ટ. બે પગેથી જ દડો પકડવાનો, હાથનો ઉપયોગ ક્યાંય કરવાનો નથી. પગેથી દડો કમ્પ્લીટ પકડવાનો, દડો પગમાંથી છટકવો જોઈએ નહીં. ચારે ચાર દડા ઝડપથી પગેથી ફેરવવાના, દડો બહાર નીકળી જાય ન હાલે. હાલો, ચારે ચાર દડા. આ ભાઈના પહેલા ફરી ગયા બેન. ચાલો, હાલો, જવા દો. હાલો, બે પગેથી જ તે, હા, હાથનો ઉપયોગ નહીં કરવાનો, દડો છટકવો ન જોઈએ પગમાંથી, ધ્યાન રાખો. હાલો, ઝડપથી ચારે ચાર દડા બાજુમાં ફેરવી નાખો. હાલો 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 હાલો, કોણ જીતી ગયું છે? હાલો, નક્ષભાઈ જીત્યા છે. હાલો, દડો પગમાંથી છટકવો ન જોઈએ, ધ્યાન રાખજો. બે પગેથી દડો ફીટ પકડો, દડો છટકે નહીં, હાથેથી લેવાનો નથી દડો ક્યાંય, અને રિંગની બહાર દડો ન નીકળવો જોઈએ, ધ્યાન રાખજો.
હાલો, કોણ જીત્યો? પગમાંથી દડો છટકવો ન જોઈએ. પગેથી દડો છટકવો ન જોઈએ, ધ્યાન રાખો. બે પગેથી કમ્પ્લીટ દડોને પકડો. દડો રિંગની બહાર ન નીકળવો જોઈએ. કોણ જીત્યું છે? દડો રિંગની બહાર ન નીકળવો જોઈએ. દડો રિંગની બહાર ન નીકળવો જોઈએ. હાથનો ઉપયોગ નથી કરવાનો. બે પગેથી જ રિંગને પકડવાનો. હાલો, બે પગેથી જ રિંગમાંથી દડો લ્યો. હાલો, કોણ જીત્યું છે? હાલો, પગમાંથી દડો ન છટકવો જોઈએ. રિંગની બહાર તો નહીં જ. એ દડો ન્યા ન્યા રવા દે. દડો તમારે રિંગમાં મૂકવાનો છે. કોણ જીત્યું? હેતવી બેન જીતી ગયા. ચાલો, હાલો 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 હાલો, ફટાફટ. બે પગેથી દડાને રિંગમાં મૂકવાનો છે, બહાર ફેંકવાનો નથી. ચાલો, કોણ જીતે છે જોઈએ આપણે. કોણ જીતી ગયો? અહીંયા બે પગેથી દડો પાછળની રિંગમાં મૂકવાનો. સાંભળો, જેને પહેલા દડા મુકાઈ જાય એને બિસ્કીટ, બીજા નંબરને 3 ચોકલેટ અને ત્રીજા નંબરને 2 ચોકલેટ. ચાલો, રમત માટે તૈયાર? ચાલો, રમત સ્ટાર્ટ. હાલો, બે પગેથી. હાલો, ઉતાવળ લાગજો ભાઈ. હાલો, કોનો પહેલો નંબર આવે જોજો. હાલો, ક્રિશાબેન પહેલા, હેતવીબેન બીજા. હાલો, આ બેન ત્રીજી. ઓકે, સરસ. હા, લઈ લે બેટા, લઈ લે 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 લઈ લો લઈ લો. હાલો, રમત સ્ટાર્ટ. ઝડપથી પહેલો આવે એને બિસ્કીટ. દડો રિંગની અંદર જ પડવો જોઈએ, રિંગની બહાર દડો નહીં. હાલો, નક્ષભાઈ પહેલા. હાલો, નક્ષભાઈ બિસ્કીટ વિજેતા. ચાલો, બીજો નંબર હેવિન બીજો અને ધ્રુવભાઈ ત્રીજો. ચાલો, સરસ.